અચાનક હોસ્પિટલે જવાનું થયું. અને હમણાં તો યાર હું થોડાક દિવસથી છે ને બધાને ટૂંકમાં દવાખાને જ લઈને જાઉં છું. ખબર નહીં યાર હું કરવાનું થાય. ઓપરેશન કરાવવું પડશે, કારણ કે વારંવાર એને જે દુખાવો થાય છે ને. અન્નો કહેતા ભભાઈ કહેતા
ભણવા નથી જાઉં, ફરવા જાઉં. હાલો ને ક્યાંક જઈએ.
મારો હાડો ફોર વ્હીલરમાં બેઠા પછી શું કે મને એ કે બાપુજી એક કામ કરશું. મેં કીધું હા બોલ નહીં, શું કરું? મને કે ભણવાનો જાય એની કાશ ફરવા ભાગી જાય. તો એવું કહે છે કે હોસ્પિટલની અંદર મેડિકલ હોય ને, મેડિકલની અંદર માલ છે ને, મેડિકલની અંદર બહુ મળતો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો યાર મજામાં જશે? પેલો તને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આજે અમારે જવાનું છે હોસ્પિટલ. અચાનક હોસ્પિટલે જવાનું થયું. એનું કારણ એ છે કે આને છે ને વારંવાર પેટમાં દુખે છે. આપણે આગળ કરાવ્યું હતું સોનોગ્રાફી, તો પથરીનું કીધું હતું, તો અત્યારે નીકળી ગઈ છે કે નહીં બધું ચેક કરાવવા જવાનું છે, કારણ કે વારંવાર દુખા કરે છે. તો જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાયને.
તો થઈ ગયા રેડી જવા માટે?
હા, રેડી થઈ ગયા. પથરીનો દુખાવો છે એટલે માટે થઈને જવાનું છે.
હા, રાધે રાધે બેન,
રાધે રાધે.
જય દ્વારકાધીશ, જય માં મોગલમાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાયથી જાતા જય શ્રી કૃષ્ણ. અને
હાલો તો હારાથી આશીર્વાદ આપી ગયો. હાલો તો હવે હું જાઉં, અમે જતા.
સદાય સુખી રાખે ભગવાન.
એ મારો દીકરો આવ્યો, ભભાઈ. અન્નો અન્નો કહેતા ભભાઈ કહેતા. હું છે ને વિડીયો ચાલુ કરું તો માથા કરીને કે ભભાઈ ભાઈ ભાઈ, મારો વિડીયો કહેતો ભભાઈ કહેતા ભભાઈ. હાલો તો રેડી થઈ ગયા કે બેન જાવું કે? તો આ બધાને છે ને મારે સ્કૂલે મૂકતા હોવાના છે. એનો ભાગ ભાગ રેડી થઈ ગયો કમ્પ્લીટલી?
હા, બધી શું કમ્પ્લીટ થઈ ગયું. ભાગ ભાગમાં સમોસા છે, ખારી છે.
વારે વાહ, શું છે ભાગની અંદર? સમોસા ને ખારી ને આવું ખાવશો તમે સ્કૂલે જઈને? હે, સમોસા ને ખારી ખાવશો? જય દ્વારકાધીશ, જય માં મોગલ. બેન
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
કેમ છો, મજામાં ને?
મજામાં.
તો હાલો સ્કૂલે જવું નથી? હે દીદી તો કઈ નહીં, વાહન વાહન દોડે છે. એના હમું કેમેરો કરું ને ફેમિલી, એટલે એ ટૂંકમાં આમ હાથ અંદર કરીને કે ભભાઈ ભભાઈ. જા જઈ લે જઈ લે જઈ લે.
હા, જો મજા મજા આવે ને?
આવું તારે અમારે ભેગું આવું? હાલો તો ભાઈ શું કે બેનું આ બધાને આજે છે ને ફ્રી ડ્રેસ છે, કારણ કે હવે છે ને આજે ડ્રેસ નથી પહેરવાનું.
આ નાસ્તા થઈ.
તો હાલો હવે છે ને અમારે જવાનું છે વેરાવળ, તો જતાવીએ. તો પેલા છોકરાને બધાને છે ને મૂકતા જાય સ્કૂલે અને પછી જાય હોસ્પિટલ. હાલો મમ્મી તમે જાય, આવતા રહો હમણાં ફટાફટ.
હા, વેલા આવજો પાછા.
આરામ કરતો તારે પંખો પંખો ચાલુ કર આરામથી,
હા, આરામ કરી જ લીધો. હુવાને આરામ કરું, 6 વાગ્યાને આરામ કરું.
કારણ કે ભાઈ કાલના છે ને મારા મમ્મી થોડાક સેટ થઈ ગયા છે. અમારી જે વેગડ વહી ગઈ ને એનું થોડુંક અમને દુઃખ બહુ છે. પણ શું થાય ભાઈ, જે મારા મમ્મીએ ટૂંકમાં એમ કીધું કે ભાઈ હવે જે નામ છે એનો નાસ્તો છે, એનું જીવન એટલું જ હશે.
બાકી એનું દુઃખ મારાથી જોવાનું.
કારણ કે ભાઈ બીજું કંઈ આમ ભેહનું કંઈ વાસરું હોય ને, ઓલું પારું કે હોય ને તો વાંધો ના આવે, પણ યાર ગવતરી કહેવાય ને ગાયનું પછી એવું કંઈક થાય ને તો આપણે દુઃખ બહુ લાગે યાર. અને ઓપરેશન કર્યું ને સાહેબે મને એમ કીધું કે યાર પરેશભાઈ ખરેખર મેં એને આખી રિયલ વાત કરી કે સાહેબ આવી રીતના આમ છે આમ, તો સાહેબે અહીંયા જોઈને કીધું કે ભાઈ પરેશભાઈ જે થયું ને એ હારા માટે થયું, દ્વારકાધીશની એટલી દયા કે ભાઈ એ ના બચી, બાકી જો એ ખરેખર બચી હોત ને તો ટૂંકમાં મર્યા વાક્યા છે, કારણ કે પગું નહોતા. બાકી મેં ને રામભાઈ બે છે ને અમે જુનાગઢ સંસ્થા છે ત્યાં અમે કોન્ટેક્ટ કર્યો હતો ને એના જે કૃત્રિમ આપણે પગું આવે ને ચાર, એ રીતના સ્પેશિયલ એક 15,000નો પગ એવા બે 30,000ના પગનો ઓર્ડર પણ મારે દેવાનો હતો. ત્યાંની સંસ્થાને અમે નંબર પર લઈ લીધા હતા રાજકોટની અંદર. પણ યાર શું કહેવાય સાહેબ કે જો થઈ જાય તો વેલ એન્ડ ગુડ, બાકી કે ના થાય ને તો ભાઈ એનો કોઈ ઉદ્ધાર નથી. બાકી અમે ટ્રાય કરી હતી, ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું હતું. પછી અમે ટૂંકમાં એને લઈને નીકળવાની તૈયારીમાં હતા અને અચાનક એના ધબકારા બંધ થઈ ગયા. હવે હું શું હોય એ તમારા રામને ખબર. હાલો તો હવે છે ને જાજો ટાઈમ નહીં લઈએ, કારણ કે છોકરાઓને સ્કૂલે જવાનું છે. ઓહો હો, રજભાઈ આવી ગયા લાગે.
હાલો ને જલ્દી, મોડું થાય, બાકી ઢાફા ખાવા પડશે.
હું ખાવું પછી ઢેફા ખાવા પડશે કે થાફા?
ઢાફા.
થાફા ને ધેફા ને ધેફા ને થાફા ને આ કઈ ભાષા કે ઢેફા ખાવા પડશે? એ હર્ષા આને લઈ જા, બાકી અમારી અનુ આગળ વાહણ થાય, કારણ કે અમે આડી જાઉં તો વાહણ વાહણ ધોઈડ છે બધીમાં, એટલે એને ક્યાંક અમારે છે ને હતાડવી પડશે, બાકી તારી વાહણ લગ ધોઈડ છે. અત્યારે અમે લોકો નીકળી ગયા છે વેરાવળ જવા માટે અને છોકરા છે ને એ ટૂંકમાં શું કે ખબર કે ભણવા નથી જવું. હું કે એટલે ક્યાં જવું?
ભણવા નથી જાઉં, ફરવા જાઉં. હાલો ને ક્યાંક જઈએ.
<laughs> મારો હાડો ફોર વ્હીલમાં બેઠા પછી શું કે મને એ કે બાપુજી એક કામ કરશું. મેં કીધું હા બોલ ને શું કરું? મને કે ભણવા ન જાય એની કાશ ફરવા ભાગી જાય તો હવે.
ઘરનાને તો એમ થાય ને કે ભણવા જાય, છોકરા ભાઈ કે ફરવા હોય જાય કે.
હે હા, એવું નથી કરવું ભાઈ, ભણવામાં ધ્યાન દો, બાકી મારા દીકરાઓ ભેગું નહીં થાય, ભણી લો. પછી આપણે વેકેશનમાં બહુ મજા કરી, પાછું વેકેશન પડે ને પછી તમે હા પછી આપણે ફરવા જવાનું છે, પછી આપણે પ્લેનમાં જવાનું છે.
હમણાં પડશે બીજું વેકેશન તે ધબધબા.
ક્યાં જવાનું છે? હા તારો પેલા ફટાફટ છે ને આ લોકોને બધાને છે ને સ્કૂલે ઉતારી દો. હલો ભાઈ ફરવા આવવું? અમે તો ફરવા જઈએ, શું કરશું? હે આ ઓલા ને ભાઈના છોકરાના હારા છે ને બહુ ઓલું થંગના ટુકડી કે બાપુજી તમે ફરવા આવો. હાલો તો તાતા કર દો, હાલો ભણવામાં ધ્યાન દેજો.
હા.
હાલો વાંધો ને, હાલો તો હાલો હવે સીધા આપણે જઈએ વેરાવળને મળીએ, વેરાવળ જઈને. તો ભાઈ પહોંચી ગયા છે હોસ્પિટલ અને અત્યારે જે છે ને મેડમ આવ્યા નથી, તો થોડીક વાર વેટ કરવી પડશે. મેડમ આવે પછી પાસે સોનોગ્રાફી કરાવી લઈને કિડનીમાંથી પથરી બહાર નીકળી ગઈ છે નહીં એ તો ક્યારે ખબર પડે, ભાઈ સોનોગ્રાફી કરે પછી જ ખબર પડે. હાલો મેડમ આવે પછી આપણે આગળ બ્લોગને કન્ટિન્યુ કરીએ. તો એવું કહે છે કે હોસ્પિટલની અંદર મેડિકલ હોય ને મેડિકલની અંદર માલ છે ને મેડિકલની અંદર બહુ મળતો હોય. તો છે ને રામસીભાઈ અહીંયા છે ને તો આપણે વિચાર એવો કરીએ કે મેડિકલની અંદર આપણે છે ને અહીં આપણો અડ્ડો નાખી દઈએ, કારણ કે પૈસા તો આની અંદર હશે ને તમે જો. હે તો તમે લોકો કમેન્ટ કરીને કહેજો શું કહેશે, ધંધો ચાલુ કરી દેવો છે મેડિકલનો કે નહીં?
કારણ કે હજી મેડમ આવ્યા નથી, મેડમ ક્યાંક ગયા હશે. બાકી 11 વાગે તો મેડમ આવી જાય. તો બસ હવે થોડીક વાર વાટ જોઈને મેડમ આવે પછી ચેકઅપ કરાવી લઈને પછી ખબર પડી શું છે શું નહીં, બરાબર. કિડનીમાંથી અંદર પથરી નીકળી છે કે નીકળી ગયું હોય તો સારું, ન નીકળી તો પછી ઓપરેશન કરાવવું પડશે, કારણ કે વારંવાર એને જે દુખાવો થાય છે ને એ પછી પેન એનાથી સહન નથી થતું. જોઈએ આડી મેડમ આવે પછી હું કહે. બાકી આનો તો તમે પાછળ જોવું ને એનો તો વિચાર છે જ આપણો, કંઈક વિચારે રમસીભાઈ આવે પછી. તો શું કીધું છે મેડમે?
કઈ નહીં, કિડનીમાં હતી ને તે બહાર નીકળી ગઈ એમ કીધું છે હવે.
બાય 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 બાય. કિડનીમાંથી પથરી તો ફાઇનલી આપણે સફળતાપૂર્વક બહાર નીકળી ગઈ છે ભારતીની, ને હવે કંઈ ઓપરેશન કરવાની કંઈ જરૂર નથી. મેડમે એવું કીધું છે કે હવે કંઈ ઉપાધિ છે નહીં. ને હમણાં તો યાર હું થોડાક દિવસથી છે ને બધાને ટૂંકમાં દવાખાને જ લઈને જાઉં છું, ખબર નહીં યાર હું કરવાનું થાય યાર. હવે જો કે ભારતીનું જે ટેન્શન હતું એ નીકળી ગયું મગજમાંથી, સોનોગ્રાફી પાછી આજ થઈ ગઈ, કારણ કે આજે રાતે દુખતું હતું એટલે મેડમે કીધું ભાઈ હવે એ ટૂંકમાં 1-2 દિવસમાં નીકળી જાય. 2-4 ત્રોપાન તું તારે ફૂલ લીંબુ બીંબુ નાખીને લીંબુ શરબતને પીએ એટલે કંઈ ઘટે નહીં.
એટલે 2 દિવસમાં નીકળી જાય કા?
2 દિવસમાં હું ભૂકો થઈ જાય. મને તો ભાઈ કેટલી પથરી હતી, કેટલી 5-7 પથરી હતી. મેં તો પછી વાડીએ જાઉં ને ત્રોપો તોડીને એમાં લીંબુ નીચવીને પછી પી જવાનું, એટલે જય સોમનાથ, બધી ભૂકો થઈને નીકળી. હવે કઈ ઉપાધિ છે નહીં. હાલો જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. તો ભાઈ પહોંચી ગયા છે ઘરે ને અત્યારે આવી ગયા છે ખેતરની અંદર. ઠંડો ઠંડો પવન આવે, મસ્ત મજા આવ્યા કરે. ને આપણે આવી ગયા મગફળી જોવા માટે છે ને કે ક્યાં આવી ગઈ ને ક્યાં નથી આવી ગઈ. તો આમાં એકાદી જગ્યા અહીંયા એવી છે કે એક એક જગ્યા ઉપર નથી આવી ગઈ, અહીં એક જગ્યા ઉપર થોડીક છે ને એક હાર નથી આવી ગઈ. તો કંઈ વાંધો નહીં ભાઈ, નથી આવી ગઈ તો ટેન્શન નથી લેવાનું. આપણે આગળ ઓલરેડી બી છે જ, આપણે કાલે છે ને મગફળી પાછી સોંપી દે હું. પણ હું જે છે ને 1-2 દિવસની વાટ જોઉં, 1-2 દિવસની વાટ જોઉં ને તો વ્યવસ્થિત ઉગી જાય ને પછી આપણે ઉપાધિને પછી ક્યાંક રહીને તો પછી આપણે છે ને પાછું માંડવી સોંપી દેવાની થાય છે. અને ભાઈ અત્યારે છે ને બનાવે છે ભારતી પાણીપુરી, કારણ કે છોકરીઓ ક્યારની કીધી પો પાણીપુરી ખાવી, પાણીપુરી ખાવી, તો એટલે પાણીપુરી છે ને બહુ લિમિટેડમાં છે, બરાબર. એટલે આપણે આજે પાણીપુરીનો બ્લોગ નથી બનાવવાનો, કારણ કે અમે ખાતા હોય ને તમે રહી જાઓ એવી થોડીક મજા આવે. તો બસ યાર આજનો બ્લોગ અહીંયા લગી. જો વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે, બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ઓ ભાઈ.